એક તરફ તંત્ર દ્વારા ગામડે ગામડે બેન્કિંગ સેવા શરૂ કરાઈ હોવાની વાતો કરી છે ત્યારે બેન્કિંગ સેવા માટે જરૂરી ઇન્ટરનેટ થી લઈ તમામ સુવિધાઓ જોઈએ પણ નેટવર્ક ના દાંધિયા હોય ત્યારે બેન્કિંગ સેવાઓ ઠપ થતી હોય છે એવી જ એક ઘટના બિલોડાના દે બની છે બિલોડા તાલુકાના દે ગામડા રહેતા લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે આ ગામમાં નાણાકીય વહીવટી કામ માટે બરોડા ગ્રામીણ બેંક આવેલી છે દેગામડા અને આસપાસના 25 થી વધુ ગામના લોકોનો નાણાકીય વ્યવહાર આ બરોડા ગ્રામીણ બેંકમાં થાય છે આ બેંકમાં છેલ્લા મહિનાથી ઇન્ટરનેટ સેવા નબળી હોવાના કારણે બેંકનું સર્વર બંધ હાલતમાં છે એટલે ટ્રાન્ઝેક્શન પણ બંધ છે મારું નામ કરણસિંહ છે હું દેગામડા ગામનો વતની છું અમારા દેગામડા અંદર ગુજરાત ગ્રામીણ બરોડા બેંક આવેલી છે અને આ બેંક અમારી આજુબાજુના લગભગ વીસ થી પચીસ ગ્રામડો સાથે સંકળાયેલા છે અને મને દગામડા ગામની અંદર વૃદ્ધ પેન્શન વિધવા પેન્શન બાળકોની કોલરશીપ જેવા બેંકની અંદર લેવડ દેવડના પ્રશ્નો વિશે ઘણીવાર રજૂઆત મળતી અને આ રજૂઆત સાંભળીને હું બેંક મેનેજરશ્રીનો પણ સંપર્ક કરતો હતો પરંતુ અત્યાર સુધી એવો એમને ઘણી વાર એવું કહી દઉં કે અમારે કનેક્ટિવિટીના પ્રોબ્લેમ છે અને એમની અનેક ફરિયાદો પણ મને મળે છે છતાં હું એમને બેથી ત્રણ વાર ચાર વાર રૂબરૂ મુલાકાત લઈ એમને સમજાયા કે હવે સાહેબ જે બી પ્રશ્ન હોય એ સોલ્વ કરો પણ હજુ એ ફરિયાદો કંઈ પૂર્ણ પૂરી થતી નથી અને રોજ રોજ નવી નવી ફરિયાદો આવશે તો જે બી બેંકના ઉપરી અધિકારીઓ મારી વિનંતી છે કે બેંકનો પ્રશ્ન છે કર્મચારીનો પ્રશ્ન છે કે કનેક્ટિવિટીનો નો આની તપાસ થવી જોઈએ અયોગ્ય તપાસ કરી અને આનો યોગ્ય રસ્તો નિકાલ કરવો જરૂરી છે દહેગામડા પટેલ દિનેશભાઈ વતની દહેગામડા મારી નમ્ર વિનંતી છે સરકારથી કે દહેગામડા પંચાયત ગ્રામ પંચાયતના આજુબાજુના કરીબન વીસથી પચીસ ગામો આવેલા છે વધતા દહેગામડામાં બેંકમાં કનેક્ટિવિટી માટે કાયમ પ્રોબ્લેમ એવા રહે છે કાં તો આજે સવારે બેલેન્સ કર્યું હોય તો એમ કહે કે ભાઈ સાંજે તમારે પાંચ વાગે મેં બીજી બેંકમાં જોઈન કરીશું દરરોજ આવા પ્રોબ્લમ રહે છે જેથી વેપારી વર્ગને એટલી બધી સમસ્યા છે અહીંથી ગામો છોડીને જતા રહીએ કે શું કરીએ એ બી હેમત નથી પડતી અંતર વિસ્તાર એવો છે નહીં ટાવરની બધી સમસ્યાઓ છે અહીંયા નથી એરટેલ ટાવર નથી જીઓ ટાવર બીએસએન ઓ છે તો અઠવાડિયામાં ચાર ધન ચાલે ચાર ધન બંધ રહે છે વડાપન છે તો બેથી ત્રણ દંડા આવે છે અને નેટ પકડતું નથી આવી બધી બહુ મોટી સમસ્યાઓ છે જેથી આ અંતરિયાળ વિસ્તારના કમસે કમ વીસથી પચીસ ગામો એવા છે કે જે દરરોજ તાહિમામ થઈ રહ્યા છે જેથી સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આનો તાત્કાલિક કોઈ નિરાકરણ આવે એવી અમારી બહુ મોટી આશાઓ છે જેથી સરકાર ફરી અમારી સાંભળે અને આ વાતને છે ગલીશમરો ગ્રામ પંચાયતના સરપંચ છું અને મારા મારું ગામ છેલ્લા બોર્ડરે આવેલું છે તેમાં ગામડા ગામે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે એ અમારા વિસ્તારમાં ગરીબ ટ્રાયબલ લોકો વસવાટ કરે છે અને બેંકમાં છેલ્લા દોઢ બે મહિનાથી સ સર્વેનું પ્રોબ્લેમ હોવાથી બેંકના લેવડ દેવડ કે કોઈ પણ પ્રકારના નવા ખાતા કે કહેવાસી થતા નથી અમારી ગ્રામીણ પબ્લિકને બહુ જ સમસ્યાનો સામનો કરવો પડે છે તો આપ સાહેબ આપ કર્મચારીને નહીં કહેતા પણ આપ આ સર્વેને જણાવતા કે અમારા વિસ્તારના દરેક લોકોને તકલીફ પડે છે તો આ સર્વેનું આપ જલ્દી છે વહેલા આપ સર્વે નો પ્રોબ્લેમ દૂર કરી આપશો એવી મારી સરપંચ તરીકે હું આપને જણાવું